આય મારો વાલો બાબુલાલ આયો, મારો બાબુલાલ. એ બેટા, ઓળો ગાડી હલકી આપજે બેટા, હલકી. આય મારી બાબુલાલની ઓળી હલકી આપજે બેટા.
Hello hello.
બસ મમ્મી હવાલિયો અને આ કોણ હે?
હા બેટા, હવે લિયું.
અરે આપણા બાબુલાલ હે.
ના તમારો નહીં, તારું ધોમેળા માલ્યો તો.
અરે દરજી, આજ આપણો બાબુલાલ.
ના ના એમનો નહીં, તારું ધોમેળામાં આવ્યો તો હું.
આ આપણો બાબુલાલ હે, તમે કેમ ઓળખતા નહીં?
અને આ કોણ હે?
એ તારા પપ્પા.
પંપા હે મારા?
હે બેટા, આ આખો દાડો પેલા લુગડા શીવ શીવ કરે ને, એટલે એમની વાંસ્યું ઓછી હોય એટલે દેખાય નહીં ને, એટલે નહીં ઓળખતા.
હા, અને નહીં આ હાથમાં જ મારા પપ્પા હે.
તારા જ પપ્પા બેટા.
કાલ તો તું પેલા અજીતભાઈ સરપંચ એમના બાઇકમાં જતી પકોડી ખાવા.
પણ બેટા એ તો કંટાળી હતી ને, તે અજીતભાઈ સરપંચ કે હેડો બે જો ભાભી.
એ અરે અરે હતા તો પપ્પા. અરે હતા
બેટા કે ભાભી બેસજો કે હેડો જઈને આવીએ પકોડી ખાઈને, એટલે હું જઈ હતી બેટા.
એવું હે?
અજીતભાઈ બહુ ભલા મોણા, હારા મોણા હો.
તો હું તો એમના પપ્પા સમજીને બેસી ગયો તો. હા
બાજુમાં હસાભાઈ રહ્યા ને એ જબરા મોણા હો.
એવું?
એસી નથી ચાલુ કરવી તો હસાભાઈ કે એસી ચાલુ કરો, ભાભીને ગરમી લાગે.
એ તો પેલા ગરમ પછી ઠંડા કરે. એસી ગરમી એટલે બહાર તાપ લાગે ને પછી એસી ચાલુ કરીને ઠંડા કરી દે.
એ બેટા, હવે મેં તને કામથી બોલાયો, આ બાજુ આય.
હા મમ્મી, મમ્મી ચગમગ ચગમગ થઈ રહી હો.
તારા પપ્પા રાત દરબારમાં કાપડ લાયા હે.
રાત દરબાર મેં પાપડ લાયા હે, ચોખાનો કળદનો કાપડ.
કાપડ હોય એટલે મને આપણે એમને સમજાવવાના હે કે મારો કબજો સીવી દે.
એવું હે? અને તારું નહીં મોનતા જાન પાછા લઈ જઈને ઘડીક કોચાય ને.
ના તું મને અડધી થોડુંક તારો ચડાનું કહીશ થોડુંક, પણ આને થોડું સમજાય તું.
એવું હે? લે મને કાપડ તો બતાવો.
તું કે ખરો.
એ પપ્પા, પપ્પા હું લાય તમે રાત દરબાર में હિન
કાપડ
બતાવો તો ખરા મને.
કાપડ તો હું બતાવું, પણ આ કાપડની તમે મોહની ના કરો તો હું તમને કાપડ બતાવું.
અરે ના કરું યાર, આ કપડા તો જો સીએનજી ઓટો રિક્ષા જેવા ચારે બાજુ નવા આવે એવા કપડા.
એ બેટા, બેટા બરોબર, તારા પપ્પાનો એક ફોટો પડાવી દઈએ. ચાહે આ મારા ભેરો ચાહે હું ફોટો નહીં રાખતી ને, પણ ખાલી ખાલી કહું મોની જાય તો મોની જાય.
એવું હે? આ તો ફોટો ગઈ નાખો ઘડી.
હે આજ મારો દરજી ગુલાબનો ગોટો, તેનો મુંબઈ બનાવું ફોટો.
હે આજ મારો દરજી ગુલાબનો ગોટો, એનો મુંબઈ પડાવું ફોટો.
નાનેથી ઘરમાં હું મોટો, કદી ભારો નથી મારો ગોટો.
આ રહ્યો. હાય મારા બાબુલાલ.
અલ્યા એ એક ગુલાબનો ગોટો ને એક મુંબઈ ફોટો, તાળું હું ડબલે જવા લોટો લોટો.
એ દરજી, હે બેટા, તું આપણો લોટો નહીં બેટો.
હા
અરે દરજી, આજથી જો તમે કાપડ નહીં બતાવો તમને ચા નહીં મળે, ખાવા નહીં મળે, કઈ જ નહીં મળે.
અરે ભલે દર્જન, કાપડ તો હું તમને બતાવું, પણ આ કાપડની મોહની ના કરતા.
તું મમ્મી આટલું બધું કહી તોય તને સારું જ નહીં રાખતા.
હવે લાઈન પર આય, આયા હવે લાઈન ઉપર.
મારી મમ્મી હું કે ખબર હે કે હું તમારા માટે રવિવાર રહું, મંગળવાર રહું, દશામાના વ્રત રહું, જેટલું બધું રહું. મારા પપ્પા કે તાર કોઈ રહેવું નહીં, તું ખાલી હકણી રે કે.
હે બેટા બાબુલાલ, આ બાજુ. અરે વાહ, આ કાપડ
એટલે ભાઈ બેસજો ના ઘડીક.
કેટલું સરસ અને સુંદર છે, હીર ચીરથી ભરેલું છે. આનો જો મારો કબજો થાય બાબુલાલ તો હું કેવી લાગુ?
હા
આનો મારો કબજો થાય તો હું કેવી લાગુ?
તું ભાદરવાની ભેંસ જેવી લાગી.
એ બેટા, મેં મારી જિંદગીમાં આવું કાપડ નહીં જોયું. આનો મારે કબજો સીવડાવવો છે.
નહીં જોયું
આપણે કીએ
એવું હે? પણ લાય તો મારે ચડાનું કરીએ કોક એવું મનાઈએ આપણે બે.
50% થોડું વધુ તારો ચડો.
એ પપ્પા
અરે દરજી, મારો કબજો તો સીવવો જ પડશે.
અરે નહીં દર્જન, આ કાપડનો મારે રામદેવજીનો ઘોડલો સીવવાનો છે.
અને ચડો ચડો.
અરે દરજી, હું તમને કેટલા લાડ પ્યારથી રાતે તમે સાંજે ઘરે આવો હંચા ઉપરથી, પહેલા તો ચા પીવરાવું છું, હાથ પગ ધોવા પાણી મેલું, ખાવા પ્રેમથી આપું હું, તો મારું એટલું તો માનો, મારો કબજો સીવી દો.
હા તું આટલું બધું હાલ હાલ કરી તમારા હાથે મને તકલીફ પડે હે. તું મરચું આલીન મંચુરિયન આલીન હું કહું આ મારા પપ્પા રાતે પાછાડીને હવરે હવરે મિસકોલ મારે ને કંધ ચાહીને આવે કહું
અરે બાબુલાલ, આ 1.25 મીટર કાપડ છે, એમાંથી પા ભાગનું લઈ તમારા દર્જનનો કબજો સીવીશ અને હવે પછી રાજમાંથી કોઈ સારું કાપડ આવશે તો તમારો ચડ્ડો સીવીશ.
તો બરાબર ન કહી દઉં તમારું એ.